નમસ્કાર, તમામ મીડિયાના મિત્રોનું આજે આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આજે આપણે અ, વિસાવદરનું જે પેટા ચૂંટણી થઈ રહી છે એમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ દ્વારા કેવી કેવી ગડબડ કરવામાં આવી રહી છે અને કાયદાકીય રીતે જે કંઈ ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન હોય એનું પાલન કરવામાં આવી રહ્યું નથી, તેના વિશે આજે વાત કરવાની છે. આજે તમે જોયું હશે કે અ, મીડિયાના મિત્રોને ખબર હશે કે જ્યારે એફિડેવિટ એટલે ફોર્મ નંબર ટ્વેન્ટી સિક્સની જે એફિડેવિટ છે એની અંદર એટ પોઈન્ટ ટુ નંબરનો પેરા એ આખે આખો જે ગવર્મેન્ટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પ્રિસ્ક્રાઇબ એફિડેવિટ હોય એમાં એમને નથી કરેલું, પણ એમાંથી એટ પોઈન્ટ ટુ નંબરનો આખો પેરા એમને ડિલીટ કરી દીધો છે અને પોતાની જાતે પોતાની એફિડેવિટ કરેલી છે. એ આ, તમને ખબર જ હશે કે જે પબ્લિક ડોમેનમાં અવેલેબલ જ છે. એના વિરુદ્ધ અમે રિટર્નિંગ ઓફિસરને કમ્પ્લેન કરી હતી અને રિટર્નિંગ ઓફિસરે અમને જવાબ આપ્યો છે, પણ એ જવાબથી અમે સંતુષ્ટ નથી એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ કરીએ છીએ અને કરી દીધી છે. એના સિવાય બીજી એક વસ્તુ એવી છે કે ફોર્મ નંબર ટ્વેન્ટી સિક્સની અંદર વિસાવદરમાં એમની પાસે પોતાની પાસે ફોર્ચ્યુનર છે અને એ ગાડીનો નંબર છે જીજે અઢાર બીજી સોળ જીરો બે. એમના નામે અત્યારે બોલે છે. એ અમે આરટીઓમાં વેરીફાઈ કરેલું છે. એમના વિરુદ્ધ પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં કમ્પ્લેન કરી છે અને કીધું છે કે ભાઈ, આ તમે form number twenty six Election Commission of ઇન્ડિયામાં જે એફિડેવિટ આપવાની હોય છે એમાં ફોર્ચ્યુનર ગાડી એમની પાસે છે જીજે અઢાર બીજી સોળ જીરો બે, જે એમને છુપાવવામાં આવેલી છે. હવે તમે ઘણા બધા એવા જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટના કે Union of India versus A D R twenty twenty two section two ninety four Supreme Court of India, એટલે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ એનું નોમિનેશન રદ કરી દીધું હતું. અને એના પછીનું એક જજમેન્ટ છે કે અ, રાજનભાઈ તિવારી દુર્ગેશ કુમાર પાઠક, એમાં પણ એમને આખે આખું અ, અ, એમનું અ, જીતી ગયા પછીનું એમનું ડિસ્કોલિફાઈડ એમને કરી દેવામાં આવ્યા હતા. એટલે કોઈ પણ એસેટ, મૂવેબલ કે ઇમૂવેબલ એસેટ છુપાવી એ ગુનો છે. એટલા માટે અમે એમના વિરુદ્ધ અહીંયાથી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ કરેલી છે. એના સિવાય અમે લોકલ લેવલથી પણ કિરીટભાઈ પટેલ ઉપર ક્રિમિનલ કમ્પ્લેન ફાઇલ કરવા માટે જઈ રહ્યા છીએ. એના સિવાય બીજું એક છે કે તમે જોયું હશે કે આપણા માનનીય શ્રી અ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે એમને મહિન્દ્રા બોલેરો કોઈ ગાડી જીજે અગિયાર વીવી છેતાલીસ તેર, આ ગવર્મેન્ટ ગીરની અંદર ચાલતી ગાડી છે અને આના પુરાવા છે અમારી પાસે. અને એમને જે ગવર્મેન્ટની સંપત્તિ હોય એનો દુરુપયોગ કરી અને કિરીટભાઈ પટેલ આનો ઉપયોગ કર્યો છે, એના વિરુદ્ધ પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ દાખલ કરેલી છે. વધુમાં એક એવું છે કે રિટર્નિંગ ઓફિસરે જે પ્રિસ્ક્રાઇબ એફિડેવિટનું ફોર્મેટ હોય એમાં એમને નથી આપેલી એફિડેવિટ, છતાં પણ એમનું ફોર્મ સ્વીકારવામાં આવેલું છે, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ફરિયાદ કરવા જઈ રહ્યા છીએ. એના સિવાય જો અમને એવું લાગશે તો નજીકના ભવિષ્યમાં, એટલે કે આજે અથવા તો આવતીકાલે, રિટર્નિંગ ઓફિસર અને જે એફિડેવિટ કરનાર છે કિરીટભાઈ પટેલ, એ બંને વિરુદ્ધ ક્રિમિનલ કમ્પ્લેન વિસાવદરમાં અમે ફાઇલ કરવા જઈ રહ્યા છીએ. આના સિવાય બીજા કોઈને પ્રશ્ન કંઈ હોય તો પૂછી શકો છો.
આપણે જે બે મુદ્દા છે, તો એક બ્રીફમાં આવી જાય, આ થોડુંક અલગ અલગ થાય એના કરતા. બે મુદ્દા છે આપણા. એક તો તમે કહ્યું એ પ્રમાણે કે એફિડેવિટમાં આઠ પોઈન્ટ બે વાળો જે પોઈન્ટ છે એમણે પેજ જ નથી મૂક્યું, બરોબર છે?
યસ,
તો એમની રીતે એફિડેવિટ કર્યું છે જે ચૂંટણી પંચના નિયમોની વિરુદ્ધ.
વિરુદ્ધ છે.
બીજું બીજું જે છે કે તમે કહ્યું એમની કાર જે છે એમના નામની છે, પણ એમને અંદર બતાવી નથી. અને થર્ડ પોઈન્ટ છે તમારો કે જે ગવર્મેન્ટ પ્રોપર્ટી છે, જે ગવર્મેન્ટની કાર છે એનો મિસયુઝ કર્યો. એક આખું બ્રીફમાં તમે કહી દો ફરીથી.
એક વસ્તુ એવી છે કે જે એફિડેવિટમાં એમને જે એટ પોઈન્ટ ટુ નંબરનો મુદ્દો એમને ડિલીટ કરી નાખ્યો છે અને પોતાની રીતે મનસ્વીપણે એફિડેવિટ બનાવેલી છે, એના વિરુદ્ધ રિટર્નિંગ ઓફિસરને અમે ફરિયાદ દાખલ કરેલ છે. એનો જવાબ અમને મળી ગયેલ છે, એટલે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ફરિયાદ દાખલ કરી દીધી છે. હવે એના સિવાય આ જે ફોર્મ સ્વીકારાઈ ગયેલું છે તો એ એફિડેવિટ પણ ખોટી છે અને જેને સ્વીકાર્યું છે એને પણ ખોટી રીતે સ્વીકારેલી છે, એટલે કે રિટર્નિંગ ઓફિસરે. તો અમે એ બંને વિરુદ્ધ શક્ય હશે તો આજે અથવા તો આવતીકાલે એમની વિરુદ્ધ પણ અમે ક્રિમિનલ કમ્પ્લેન ફાઇલ કરવા માટે જઈ રહ્યા છીએ વિસાવદર લોકલ. એના સિવાય બીજું છે કે જે એફિડેવિટની અંદર ફોર્ચ્યુનર કાર જે બીજેપીના કેન્ડિડેટ કિરીટભાઈ પટેલની છે, જીજે અઢાર બીજી સોળ જીરો બે, એ એમને એફિડેવિટની અંદરથી છુપાવેલી છે, તો એ ખોટી એફિડેવિટ કરવી એ પણ ગુનો છે અને એનાથી પણ એમનું ફોર્મ રદ થઈ શકે છે. એટલા માટે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને ફરિયાદ દાખલ કરેલી છે અને શક્ય હશે તો એમના વિરુદ્ધ અમે ક્રિમિનલ કમ્પ્લેન પણ આજકાલની અંદર વિસાવદર લોકલથી અમે દાખલ કરશું. એના સિવાય ત્રીજી મહત્વની વાત એ છે કે સરકારી સંપત્તિનો બેફામ ભારતીય જનતા પાર્ટી દ્વારા દુરુપયોગ થઈ રહ્યો છે, કે જેમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે જોયું હશે કે એક ગાડીમાં સવાર થઈ અને રોડ શો કરતા હતા અને એમાં એ જે ગાડી છે એ ગવર્મેન્ટની ગાડી છે, તો ભારતીય જનતા પાર્ટી ગવર્મેન્ટની એટલે ગુજરાત સરકારની સંપત્તિનો દુરુપયોગ કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે ના કરી શકે, એના વિરુદ્ધ પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની અંદર કમ્પ્લેન દાખલ કરેલી છે. અને મારે વિશેષ કરી અને વિસાવદરની જનતાને કહેવું છે કે તમે પોતાનો મત વેડફતા નહીં, કારણ કે જો આમનું નોમિનેશન રદ જ થવાનું છે અને જો માની લો કે કદાચ જીતવાના નથી, પણ જો જીતી જાય તો પણ તમારા આપેલો મત છે વ્યર્થ જશે, કારણ કે ભવિષ્યમાં એમનું નોમિનેશન અથવા તો એ જીતીને આવશે તો એમની ડિસ્ક્વોલિફિકેશનની પ્રોસેસ થવાની છે. એટલે વિસાવદરની જનતાને વિનંતી છે કે તમે પોતે પોતાનો મત વેડફતા નહીં અને માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને મત આપી અને તમારું અને તમારા વિધાનસભામાં મજબૂતાઈ રીતે કોઈ તમારો રિપ્રેઝેન્ટેટિવ આવે એટલા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા વિનંતી છે.
પ્રણવભાઈ, ફ્રી ફેર ઇલેક્શનની વાત ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવે છે, એટલે કોઈ પણ ડર વગર ઇલેક્શન કમિશનમાં જે રહેલા જે અધિકારીઓ, કર્મચારીઓ હોય એ કામ કરે, તો તમને લાગે છે કેમ કે ભૂતકાળમાં વિપક્ષના જે કોઈ ઉમેદવારો હોય તેમના ફોર્મ રદ થયા પણ જોયા છે, પરંતુ સત્તા પક્ષના જ્યારે ઉમેદવાર આવી ભૂલો કરતા હોય, આટલી ગડબડો થતી હોય તો કાર્યવાહી નથી થઈ રહી તેવી હોવી જોઈએ? તમે શું માનો છો ઇલેક્શન કમિશનના આ દાવાઓ?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે Election Commission of India Bharatiya Janata પાર્ટીના દબાણમાં અને વશમાં આવીને કામ કરે છે. સરકારી કર્મચારી છેક નીચા લેવલનોથી માંડી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના કમિશનર સુધી તમામ લોકો, કારણ કે રિપીટેડલી ઘણી બધી અમે એવી કમ્પ્લેન કરેલી છે, બે હજાર બાવીસમાં પણ કરેલી છે, આ દિલ્હીના ઇલેક્શનમાં પણ કરેલી હતી, અત્યારે પણ અમે આ કરેલી છે. છતાં પણ રિટર્નિંગ ઓફિસરે બરાબર આના આનું ફોર્મ રદ જ થવું જોઈએ કિરીટભાઈ પટેલનું, છતાં પણ એમને ફોર્મ રદ ના કર્યું. હા, અમને એવી જાણવા પણ મળ્યું છે કે એમને એવું છે કે ના ના વાત તમારી સાચી છે, પણ હવે અમારે દબાણમાં છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીની ખૂબ જ દાદાગીરી સરકારી તંત્ર ઉપર ચાલે છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ઉપર ચાલે છે.
ક્વિક રિસ્પોન્સ મળી રહ્યો છે ઇલેક્શન કમિશન તરફથી? તમે જે રજૂઆતો કરી છે એટલે ત્વરિત જવાબ જે મળવો જોઈએ તમને જે
ના, અત્યાર સુધી તો અમારી કમ્પ્લેન એમને રિસીવ થઈ છે, એનું રિસીવનો મેલ આવેલો છે, પણ હજી સુધી એના ઉપર કંઈ એમને એક્શન લીધા છે અથવા તો અમને કંઈ રિપ્લાય સબમિટ કરાવ્યો નથી.
જો માની લો કે ઇલેક્શન કમિશનમાંથી તમને ન્યાય નહીં મળે તો પછી આગામી દિવસોમાં હાઈકોર્ટ કે પછી સુપ્રીમ કોર્ટ તરફ જવાની તમારી તૈયારી?
એટલે અમારી પાસે એક જ રેમેડી બચે છે કે હાઈકોર્ટની અંદર અમારે ઇલેક્શન પિટિશન ફાઇલ કરવી પડશે, અથવા તો ઇલેક્શન જો એમનું નોમિનેશન રદ ના થાય તો એના માટેની તજવીજ કરવી પડશે.